હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, Jay mataji, Jay maa Mogal. કેમ છો બધા? ઉમ્મીદ કરું છું કે બધા મજામાં હશો, મસ્ત હશો. તો અત્યારે અમે છીએ અહીંયા આંધ્રપ્રદેશમાં અને કર્ણાટકની બોર્ડરની એક્ઝેક્ટ વચ્ચે. ગામનું નામ છે, હમણાં તમને કહું, ભૂલી ગયો. ગાડી આપણી લોડિંગ થાય છે. સવારમાં વાગી રહ્યા છે 7:30 અને કાલે ગાડી ભરવાનું ચાલુ હતું પણ વરસાદને લીધે લેટ થઈ ગયું. ને આજે શનિવાર છે ને રક્ષાબંધન પણ. હમણાં હનુમાન દાદાના દર્શન થયા. ગયા ક્યાં? હે પરવીન કા ક્યાં વયા ગયા હનુમાન દાદા? હા, એ ગાડીમાં છે. હું તો બી ગયો. ગાડીમાં છે બોલ. એને હું આપણી ગાડીમાં આવી ગયા છે. જો અહીંયા હનુમાન દાદા બધું હરખું કરી નાખ. તો આપ સૌને બધાને હેપી રક્ષાબંધન. અમારી તો આ 2 થી 3 વર્ષથી દિવાળી ગાડીમાં થાય છે, રક્ષાબંધન એ ગાડીમાં થાય છે ને આ ગાડી લીધા પછી તો ક્યાંય નીકળાતું નથી. એ ભાઈ, તું દરવાજા બંધ કરી દે ને. હે પરવીન કા? હા હા, કંડક્ટરની જેમ છે. ચાલુ કરી નાખે ને. એટલે પણ બહુ કરી. એલા ભાઈ, જાવ નહીં દાદા, હવે દર્શન કરી લીધા હોય તો. એ માં, જો કાંટા ચીઠ્ઠી ચેક કરી લીધી. વાહ, કેટલું વજન ભર્યું શું છે બધું જોઈ લીધું. ઓવરલોડ ભરી નહીં જવાનું એમ કે.
રિનકા, ઓલામાં નાસ્તો કાઢો ને. અહીંયા હું ઉકળું તપસ્યા કરો? હે, ઓલો નાસ્તો ઓલા પાત્રા નહીં કાઢો, ખાય તો પછી પાછા દરવાજા બંધ કરવા પડશે ને, આગળ બધા ભેગા થાય. આમ બેઠા છે. કાલે ભાઈ, કાલે જ ગાડી અમારી ભરાઈ જાત, પણ થોડાક હેરાન થઈ ગયા, કારણ કે 2-3 દિવસથી અહીંયા જ છીએ. ચિંતામણી ગાડી ખાલી કરી, ખાલી કરીને પછી પાછા ભરવા આવ્યા. તો ભરવા આવ્યા તો 2 દિવસ, એક દિવસનું હોલ્ડિંગ કીધું હતું. તો પંખો ચાલુ રાખીને ચાર્જિંગ ને બાર્જિંગ ને કરી કરીને ગાડીનું બેટરી પતાવી દીધી. સવારમાં મજૂર આવ્યા હતા, ગાડી ચાલુ થાય નહીં. હવે આ પાવર વગર ચાલુ થાય નહીં, એર ખાલી. કાલે 2 વાગે ભરવા ગયા, 2 વાગ્યાના ભરી. જો બાબુ ઓલામાં છે, બીજું પેકિંગ છે.
ઊભો રે.
ના, એ આવશે નહીં કાંઈ, બેઠા જ છીએ આપણે.
અમો જોઈ રોઈ.
એ હમું ભલે નહીં જોવે. દાદા, આજ શનિવાર છે ને દર્શન થઈ ગયા, સારી વાત કે નહીં? એમાં પાછી રક્ષાબંધન છે.
આમાં નહીં, આમાં જ છે.
કેમાં? વો તુમને રખા હોગા. આમાંથી કાઢ, સેવડાના પડીકા જો કાઢ્યા.
કેવડા છે.
હે, અમે તો સાંજે પછી પાણીપુરી જ ખાધી હતી, કારણ કે બાપુ આવ્યા. એ અહીંયા રાહ દે છે.
આમાં પડીકું જવા દો.
હે?
પડીકું જવા દો આમાં.
હા, ખોલીને જવા દે એટલે ઈ એમ તો બધી ખબર પડે. અહીંયા બધું વીખી નાખ્યું ને કાંટા છીટી કેટલું વજન ભરીને આવે એ જોતા હતા.
મંડાણા ખાવા બાપુ. હા.
ઓલા ભલે હમણાં ઓલા મજૂર કંટાળી જાહે જો. હા હા હા.
એકવાર અમારા એ ક્યાં ગયા તા, મરકાપુર ગયા ને ત્યારે જંગલમાં એવું જ હતું, બહુ જબરું. બાપુ જો આ કાચ બાચ તારું નવરું ન થાય તો મને કેજે. આ બધા વાંદરા.
રોકાઈ કેવું?
એવો એવો ખોલો બાપુ.
ખોલ છે તે બાપુ પાછા. આમાં ગાંઠિયા હે, જાવ દો.
આ ગાંઠિયા જવા દે.
ઈલા બોલે ખીજાય. ગયું કે?
અંદર છે તોય બી છે.
કઈ ગોજાઈ ગયું.
બોલો, આપણે પાત્રા નતા આમાં? આપણે હવે શું, હવે આ તો રનિંગ થઈ જાવ હવે. આ ઓલા સબ આ આમાં નાખી દે, અડધો અડધો નાખી દે. આજે શનિવાર છે ને દર્શન કર્યા છે અને રક્ષાબંધન છે. અમારા નસીબમાં તો છે નહીં, ટાઈમે એક પરબ ઘરે થતું નથી. કોણ જાણે કયા પાપ કર્યા હતા એમાં. આ જો પરવીન કાકાને લાવ્યો, પરવીન કાકા ઉતાવળ કરાવે એવી કે એની વાત પૂછોમાં. હજી તો આવતા હતા કે હાલની ઊભો થાની હાંકને ગાડી. હવે કેટલીક ગાડી હાંકવી, અમારે તો રોજ જાગીને ગાડી હાંકવાની છે. આમાં જિંદગી બળ કરી કરી મરી જાઉં, કાંઈ ભેગું થવાનું નથી. ના કાકા પાછા કે હાલો ની હવે ફરવા આવ્યા છો તો 10-12 દિવસ ભૂલી જવાય. હવે જોવો, ફરવા આવ્યા તો 10-12 દિવસ ભૂલી જવાના હોય, 15 દી મોજ કરવા વે ગયા આમ બીજું સમજવાનું.
15 દી થયા, 15 દી થઈ ગયા, 15 દી.
આ 15 દી પણ ભૂલી જવાનું હોય. હવે આમાં હું આવે આવવાનું છે, હું કેવું ભાઈ બંધો? તો મારા બેનું જોતા હોય તો મારા બેનુંને બધાને હેપી રક્ષાબંધન. હજી હાથ ખાલી જ છે. ક્યાં ગયા? અહીંયા બેઠા.
અહીંયા.
બહાર નીકળી જવા દે હવે. આ બેઠા નથી ને, નકર મારે બોસી પકડી લે, નાયો નથી એમ કે. ઓય, પડી જાય તારો આગળ. આવી ગયા છે પાર્ટી. હાજે ભૂખા રાખ્યા, 10 વાગે ફોન કરીને કહે કે જમવાનું આપી જાઓ. આ ભાઈ, શું નામ છે ભાઈનું? અનવરભાઈ. હવે અહીંયા ફાઇનલ છે, જે વજન આવે એ. અમે ચિંતામણી ખાલી કરીને ચિંતામણીથી અમે આવ્યા હતા. આ કયું કીધું મેં, ગામનું નામ ભૂલાઈ ગયું.
నేను అడిగితే పొద్దున్న ఫోన్ చేసింటే యాడున్నాయి తెచ్చి
లేవు ఈడ.
ఎన్ని పనులు ఉన్నాయి?
લીલગરી.
ఎన్ని పనులు?
అవి సరిపోతాయి.
જે કે પીપર મિલના ભરાય છે સોનગઢના લાકડા.
నాకు అదే మాట అంటారు.
આજે મેં કીધું રક્ષાબંધનનો બનાવી નાખીએ વિડીયો.
మీరు మీకన్నా అడగండి. ఏమి
નાનું બચ્ચું જો, વાહ ભાઈ, મોજ આવી ગઈ. એ પાણી ન ફેંકતો, નીચે ખાય છે આવડા. જો આ બધા સ્ટોક કરે છે, સાઈડમાં બધું ભેગું કરે મોઢામાં. હે, હું કહો? નીચે આવી જાઓ. આ લોકોને ખાતા જોઈને આનંદ બહુ આવે છે.
દાદા બાજતા નહીં હો ભાઈ. પેલું નાનું બચ્ચું જો, જો એને સ્ટોક કર્યો મોઢામાં, જો કાઢ્યું બધું. વાદળ જો, કેવો નજારો દેખાય છે. સવાર સવારમાં 7:30થી 8 વાગવા આવ્યા છે. હવે મને અંદર જતા રહેવા દ્યો ભાઈ. એ માં, હું કે કાકા?
હોપરીને એવું મૂકું છું.
હોપારે ને એવું આપણે ખાધું તો નથી, હોપારી લાવ્યા એટલું તો.
સોનું બુનું બધું મૂકી દીધું છે.
તો હવે તો અમારા મિત્રો અહીંથી સીધું અનંતાપુર થઈને, બેલારી થઈને, હોસ્પેટ થઈને નીકળવાનું છે. જોઈએ હવે કઈ રીતે આપણને નવરા પડે છે.
ઓલો નો ખાધો પાત્રા.
હે?
પાત્રા નો ખાધો.
પાત્રા નો ખાધા? ચેવડો ખાઈ ગયા ને ગાંઠિયાને?
શેવડો નો ખાયો છે. ગાંઠિયા તો ઓલું લઈને વહી ગયેલું છે પડીકું.
તો હાલો તો મિત્રો, વિડીયો આમનામ જ તે રક્ષાબંધનનો બનાવો તો લાંબો બની ગયો છે. તો આપ સૌને બધાને મારા તરફથી, મારા અને મારા પરિવાર તરફથી આપ સૌને હેપી રક્ષાબંધન, રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભકામનાએ. જય માતાજી, જય મા મોગલ.